જિલ્લાના સમી તાલુકાના દુદખા ગામે પ્રાથમિક કન્યા શાળામાં તારીખ 8/1/2025ના રોજ પોષણ ઉત્સવ કાર્યક્રમ સુશોભિત કરવા મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત શ્રી તાલુકા સદસ્ય રાઠોડ અનિરુદ્ધસિંહ તથા કન્યા શાળાના આચાર્ય શ્રી તથા કન્યા શાળા સ્ટાફ તેમજ આંગણવાડી સુપરવાઇઝર શ્રી જાગૃતિબેન પરમાર તેમજ આંગણવાડીની બહેનો તથા લાભાર્થીઓએ હાજરી આપી. આ કાર્યક્રમની શરૂઆત તાલુકા સદસ્ય તથા કન્યા શાળાના આચાર્ય તથા કુમાર શાળા આચાર્ય, આંગણવાડી સુપરવાઇઝર સૌ મળીને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ કાર્યક્રમની આગળ વધારવામાં આવ્યો. કાર્યક્રમમાં આંગણવાડી બહેનો ટીએચઆર, બાળશક્તિ, પૂર્ણશક્તિ, માતૃશક્તિ, મિલેટ્સ તથા સર્વાંગી વાનગીઓની હરીફાઈ કરવામાં આવી હતી. તેમજ કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ માટે લાભાર્થીઓને સ્વાસ્થ્ય અને પોષણ માટે વાનગીઓની રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આંગણવાડી બહેનો, લાભાર્થીઓ, કિશોરીઓ અને માતાઓની કલ્પના અને સર્જનશીલતાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.